નાના બાળકોના કલરવથી દરરોજ ગુંજી ઉઠે છે રાજ્યની તમામ આંગણવાડીઓ. હસતા, રમતા, મસ્તી કરતા, પોષક આહાર આરોગતા અને યુનિફોર્મમાં સજ્જ એવા નાના નાના ભૂલકાઓથી વાતાવરણ વધારે રળિયામણું બને છે. આંગણવાડી કાર્યકરોના હેતાળ વર્તનથી બાળકોને કદાચ માતાની યાદ નથી આવતી. આ આંગણવાડીની યશકલગીમાં ઉમેરાઈ રહ્યું છે એક નવું મોરપીંછ, એટલે પ્રોજેક્ટ Pa Pa Pagli.
Pa Pa Pagli લઈને આવી હસતી રમતી આંગણવાડી, ગામ ગામના બાળકો માટે આગળ પહોંચી વિકાસ ગાડી. Pa Pa Pagli લઈને આવી હસતી રમતી આંગણવાડી, ગામ ગામના બાળકો માટે આગળ પહોંચી વિકાસ ગાડી. Pa Pa Pagli યોજના આવી, હેતને ઘડતર ઢગલી લાવી. Pa Pa Pagli યોજના આવી, હેતને ઘડતર ઢગલી લાવી.
સમગ્ર ગુજરાતના વાલસોયા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે બાળક જ્યારે ત્રણ વર્ષનું થાય ત્યારથી.